હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અને
ગુડ મોર્નિંગ.
ये देखो, मेरे पास बिस्किट है, वो भी तीन दिन।
ઓ
कितने सारे हैं। हम मंदिर में जा रहे हैं, इसलिए हम ये बिस्किट खा के एक है ना, एक हमारे गाड़ी में खा लेंगे। हाँ, હેલો ગાઈસ, તો કેટલા દિવસ પછી આજે આપણે એક વ્લોગ મૂકીએ છીએ અને અત્યારે અમારે જવાનું છે મંદિરે. અને જો હું ને દીતુ અમે બે તૈયાર થઈ ગયા છીએ.
અને શ્રેયુ, હેત, ધાર્મિક અને ભાણે.
બધા મસ્તી કરે છે.
તો બધા જો તૈયાર થઈને કમ્પ્લીટ ઊભા છે રિક્ષાની રાહે. રિક્ષા આવે એટલે બધા જવાના છે. કેમ
આજ તો મજા આવી ગઈ.
મજા આવી જશે?
હા, આજે તો બહુ મજા આવશે. રસ પૂરી ખાવાની મજા આવશે. બિસ્કિટ, બિસ્કિટ, બિસ્કિટ.
તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રહેજો. જોજો, હું આવી જાઉં સિહોર અને કાલે હું વહી જઈશ હેતને લઈને અને સોયુને લઈને.
ધાર્મિક કેમ મ્યુટ છે?
અમે
મિત્રો જો અમે જઈએ છીએ મેલડી માતાના દર્શન કરવા કરાળ મેલડીમાં રંઘોળા ગામ પાસે. અહીંયા ઘર પાસેથી પચાસેક કિલોમીટર દૂર છે. તો રિક્ષા બંધાવી છે ને છોકરાઓ જો બધા રિક્ષા વાટે ઊભા છે. ધાર્મિક પણ બેઠો છે.
હેલો.
એ બ્લુ જ તે નાનું હું રાખતો જ તે આમનું કોક દી ક્યાંક જવું હોય ને નિપુલ આવે ફોન કરે તરત આવે બિચારો.
જય મા મેલડી. હવ આવી ગયા મેલડી માના દર્શન કરવા હો ભાઈ. તો હેલો મિત્રો, જો પહોંચી ગયા છીએ અમે કરાળ મેલડીમાના દર્શન કરવા. અહીંયા આજે મારે ધાવો રાખ્યો છે અને માતાજીની એક દર્શનની માનતા હતી ભાઈને, તો એ પૂરી કરવા આવ્યા છીએ. અને જો મારી પાછળ બધા અને જો હેત એનું બેઠા છે, ભવ્યા બેઠા છે.
હેલો.
બોલો ભવબેન, શું કહો?
જો ફાઇનલી અહીંયા તાવામાં પહોંચી ગયા.
અને બેઠા બેઠા મોબાઈલ જોવો છો ને? અને ઓલા બે ક્યાં ગયા? અરે એવું છે હો, મસ્ત છે.
ઈ આમ ગયા.
અહીંયા એકલો આટા મારે છે ને દીતુની આમ છે. તો અહીંયા છોકરાઓને મજા આવી ગઈ છે. એ ભાઈ એના શાળા કરીમાં કવડી જાહે. તો મિત્રો જો અહીંયા બધી વ્યવસ્થા છે તાવાની, તમને કહું જો અહીંયા વાસણ તે બધું મળી રહે. અહીંયા વ્યવસ્થા છે કમ્પ્લેટ. વાસણના ઢગલા જો, તપેલાના ઢગલા. હા બસ ઈ હા લઈ જા પૂરીનું.
આવું બગડેલું છે.
હા એ સાફ થઈ જાય, લઈ જા. તો આ નાના મોટા તપેલાના ઢગલા છે. અહીંયા વાસણ.
તો જો આ બે પૂરીના મશીન, પૂરી પાડવાનું મશીન લઈને જાય છે. સારી એવી વ્યવસ્થા છે. ઓહો, એકસો પચીસ. તો ફાઇનલી મિત્રો, પ્રસાદ લઈ લીધો છે અને હવે અહીંયા જો બેઠા છે એ.